ગુજરાતમાં હાલ ચોમાસું સત્ર છે તેને પૂર્ણ વિરામ લાગ્યો છે અને ઠંડીની સિઝન ક્યાંક આવવામાં છે, ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે તારીખ 25થી 2 તારીખ સુધી વરસાદ વરસી શકે છે અને માવઠાની આગાહી કરવામાં આવી હતી, તે હાલ હવે વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં કેટલો ને ક્યાં વરસાદ વરસી શકે છે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા. આપણે ગુજરાતમાં વરસાદની વાતો કરતા હોતા હોય છે, પણ ગુજરાતમાં જે ચોમાસું સત્ર છે તેને પૂર્ણ વિરામ લાગ્યો હતો અને ઠંડીની સિઝન જે ગત વિગત આવવાની હોય તે રીતે આવવાની પૂરી તૈયારી હતી, પણ હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી કે 25 તારીખથી 2 તારીખ સુધીમાં વરસાદ છૂટો છવાયો દરેક વિસ્તારોમાં વરસી શકે છે અને તેને લઈને આજે વાત કરવાની છે. જ્યારે આપણે ગઈકાલથી જ જોયું હતું કે ગઈકાલથી આગાહી પ્રમાણે જે વરસાદ વરસવાનો હતો તે રીતે ગત વિગત વરસવાનો ચાલુ થઈ ગયો હતો. જે રીતે સૌરાષ્ટ્રમાં પણ આગાહી કરવામાં આવી હતી કે અમરેલી, રાજકોટ સહિતના બધા જ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ છે, ત્યારે ગઈકાલથી જ વરસાદ વરસવાનો ચાલુ થઈ ગયો હતો. તેમજ જે દક્ષિણ ગુજરાત છે તેમાં પણ વરસાદ વરસ્યો હતો. દાહોદ લઈ લ્યો, નવસારી લઈ લ્યો, તેમજ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસવાનો ચાલુ થઈ ચૂક્યો હતો. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસવાની શક્યતાઓ કહી હતી, પણ હાલ અત્યાર સુધી વરસાદ વરસ્યો નથી. પણ આજ સવારથી જ વાદળા જેવું માહોલ ત્યાં પણ બતાવી રહ્યો છે ને ત્યાં પણ વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આ વરસાદ વરસી શકે છે. તેમજ જે ગુજરાતમાં જે આ બંગાળની ખાડીમાં જે આ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ગુજરાતમાં પણ આ ઇફેક્ટ હવે કરી રહી છે ને વરસાદ જે રીતે છૂટો છવાયો અલગ અલગ જગ્યાઓએ વરસી રહ્યો છે ને આગામી દિવસોમાં પણ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે અને તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે આપણે વિન્ડી મેપથી સમજવાની કોશિશ કરીશું કે ક્યાં અને કેવી રીતે વરસાદ વરસી શકે છે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી તેમજ અલગ અલગ વિસ્તારો છે તેમાં વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જામનગરમાં પણ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ દાહોદ, દાદરાનગર હવેલી તેમજ નવસારી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ગઈકાલનો છૂટો છવાયો વરસવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસવાની શક્યતાઓ કહેવાણી હતી, પણ અત્યાર સુધી વરસાદ નથી વરસ્યો. પણ સવારનો વરસાદી માહોલ છે ને વાદળા ત્યાં પણ છવાયા છે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા લઈ લ્યો, સાબરકાંઠા લઈ લ્યો, તેમજ કચ્છ, ભુજ તેમજ બધા જ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ છે. તેમજ ગઈકાલથી છૂટો છવાયો વરસાદ ત્યાં પણ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે જે આ સમગ્ર જે બે ઓફ બેંગાલ એટલે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ગુજરાતમાં પણ ઘણું બધું ઇફેક્ટ પડી રહી છે, કારણ કે ગુજરાતમાં જે સમુદ્રીય વિસ્તારો છે, જે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, તેને લઈને ત્યાં પણ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે અને ગઈકાલથી ત્યાં પણ વરસાદ વરસી જ રહ્યો છે. ત્યારે જે આ જગતનો તાજ છે જે ખેડૂત, તેમાં પણ અત્યારે હાલ ચિંતાનો માહોલ દેખાઈ રહ્યો છે, કારણ કે તેને અલગ અલગ એના પાકોને નુકસાન થઈ શકે છે. તેને લઈને તેમાં હવે ચિંતા ક્યાંક જોવા મળી રહી છે. અને જે આ માવઠુંની આગાહી કરવામાં આવી છે, જે ગુજરાતમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે બંગાળની ખાડીમાં, તેને લઈને ગુજરાત પણ હાલ અફેક્ટ થઈ રહ્યું છે અને આ બે ઋતુ હાલ બતાવી રહી છે. ક્યાંક હવે ઠંડીનું આગમન થઈ રહ્યું છે અને ક્યાંક જે ચોમાસું હતું તેને પૂર્ણ વિરામ લાગ્યું હતો, પણ તે ફરી એકવાર એક્ટિવ થયું છે અને જે આ માવઠાની જે સમગ્ર જે આગાહી કરવામાં આવી છે તેને લઈને હવે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસો એટલે 2 તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે, ત્યાં પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ બતાવી રહી છે. ત્યારે અમારા અહેવાલને લઈને આપણું શું માનવું છે, તેમજ આ વરસાદ જે અલગ અલગ રીતે માવઠા અલગ અલગ જગ્યાએ વરસી રહ્યા છે તેને લઈને ક્યાં ને કેટલો વરસાદ વરસ્યો છે તે પણ અમે તમને જણાવ્યું આ મંડીના મેપ થ્રુ. ત્યારે અમારા અહેવાલને લઈને આપણું શું માનવું છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.